શાસ્ત્રો અને પુરાણોમાં ચાતુર્માસનો વિશેષ મહિમા વર્ણવાયો છે. ચાતુર્માસ એટલે હરિની ભક્તિ કરવાનો પવિત્ર સમય. અષાઢ સુદ અગિયારસના દિવસે શરૂ થતો ચાતુર્માસ કારતક સુદ અગિયારસના રોજ પૂર્ણ થાય છે. શાસ્ત્રો અનુસાર અષાઢ સુદ અગિયારસે ભગવાન શયન કરતા હોવાથી તેને શયની અગિયારસ અથવા દેવપોઢી અગિયારસ કહેવાય છે. જ્યારે કારતક સુદ અગિયારસે ભગવાન જાગતા હોવાથી તેને દેવ ઉઠી અગિયારસ કહેવાય છે. આ ચાર મહિનામાં ભગવાન પોઢી જતા હોવાથી ખાસ કરીને કોઈ માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. ચાતુર્માસમાં કર્મયોગીઓ તેમનું કૌશલ્ય વિકસાવીને ધાર્મિક લોકો વ્રત અને પૂજાપાઠ કરી, જ્યારે યોગીઓ સાધના કરીને પોતાના જીવનને ઉન્નતિ અને કલ્યાણના માર્ગે દોરી જાય છે. જો પ્રકૃતિ સાથે ચાતુર્માસને સાંકળવામાં આવે તો આ સમયમાં વર્ષા ઋતુ આવતી હોવાથી નિસર્ગના ખોડી ધરતી રજસ્વલા થતા કુદરત સોળી કલાએ ખીલી ઉઠે છે. આ ચાર મહિના દરમિયાન મનોરમ્ય માહોલ અને પ્રફુલ્લિત ચિત્ત સાથે શાંત વાતાવરણમાં ઈશ્વરની આરાધના કરવાનું કહેવામાં આવ્યું છે. કોઈ માંગલિક કાર્યો ન કરવાના હોવાથી કોઈ પણ વ્યક્તિ બાહ્ય જવાબદારીઓથી મુક્ત થઈને ઈશ્વરમાં એકચિત્ત થઈ શકે છે. આ સમયમાં માણસની ચયાપચયની ક્રિયા એટલે કે પાચન ક્રિયા પણ નબળી પડી જતી હોવાથી આ સમયમાં ઉપવાસનો મહિમા છે. સૌથી મહત્વની વાત એ છે કે આ સમયમાં આવતી તમામ અગિયારસે નિર્જળા ઉપવાસ કરવામાં આવે છે, પરંતુ કદાચ જો અગિયારસે નિર્જળા ઉપવાસ ન થઈ શકે તો કમસે કમ ત્રણ અગિયારસ, દેવપોઢી અગિયારસ, જલઝીલણી અગિયારસ અને દેવ ઉઠી અગિયારસના દિવસે નિર્જળા ઉપવાસ કરવા. આ અગિયારસના દિવસે ઉપવાસ કરવાનું એ મહત્વ છે કે આ પ્રકારના ઉપવાસથી જીવનમાં ભરપૂર ખુશીઓ આવે છે. શ્રી સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીના છોતેર, સિત્તોતેર અને ઇઠોતેરમાં જણાવ્યું છે કે ચાતુર્માસમાં અને જે અસમર્થ હોય તેમણે શ્રાવણ માસમાં તો અવશ્ય વિશેષ નિયમો ધારણ કરવા જોઈએ. ભગવાનની કથા સાંભળવી તથા વાંચવી તેમજ ભગવાનના ગુણનું કીર્તન ગાન કરવું, પંચામૃત સ્નાનથી ભગવાનની મહાપૂજા કરવી, ભગવત મંત્રનો જપ કરવો, સ્ત્રોત મંત્રનો પાઠ કરવો, ભગવાનની પ્રદક્ષિણા કરવી તથા સાષ્ટાંગ નમસ્કાર કરવા. આ નિયમોમાં ભક્તિયુક્ત થઈને ચાતુર્માસમાં વિશેષપણે ધારણ કરવા. આ ઉપરાંત ગુરુદેવ જીવન પ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપાની આજ્ઞા અનુસાર ધ્યાન, એકટાણા, ધારણા, પારણા, મંગળા આરતીના નિયમો, સંધ્યા આરતીના નિયમો, એકાદશીના નકોરડા ઉપવાસ વગેરે પણ લઈ શકાય. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો અને હરિભક્તોએ ચાતુર્માસના વિશેષ નિયમો ધારણ કરી સર્વોપરી શ્રી સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર નાઈરોબી કેન્યામાં આજે દેવશયની એકાદશી, દેવપોઢી એકાદશી, ચાતુર્માસનો શુભારંભ જ્યારે થયો છે ત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધે પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોએ અને હરિભક્તોએ સ્વામિનારાયણ બાપા સ્વામી બાપા સમક્ષ ચાતુર્માસના વિશેષ નિયમો ધારણ કર્યા હતા. શિક્ષાપત્રીમાં શ્રી સ્વામિનારાયણ ભગવાને છોતેર, સિત્યોતેર અને ઇઠ્યોતેર આ શ્લોકમાં જે આજ્ઞા કરી છે તદ અનુસાર પૂજનીય સંતોએ બહુ મોટી સંખ્યામાં હરિભક્તોએ સાથે મળી અને ચાતુર્માસના વિશેષ નિયમો ધારણ કરી ભગવાનની પરમ પ્રસન્નતા પ્રાપ્ત થાય તે માટે નિયમો લીધા હતા. જય સ્વામિનારાયણ.